તો નડિયાદના બસ સ્ટેન્ડ પાસે આવેલ વીજપોલ ધરાશય થયું. ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સ પાસે આવેલ વીજપોલ ધરાશય થયું. વીજપોલ ધરાશય થતા એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો. રાહતદારીને માથાના ભાગે પહોંચી ઈજા. ઈજાગ્રસ્તને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો.
આ સ્ટેશન વિસ્તારમાં હું મેડિકલ સ્ટોર પર બેઠો હતો. સાત વીસની આસપાસની અંદર મેં મુખ્ય રોડ પર, સ્ટેશનવાળા રોડ પર ઇલેક્ટ્રિક થાંભલો પડ્યો. તેમાં એક નિલેશભાઈ ધોબી નામની વ્યક્તિ પીપલગની છે, જેમને આંખ પર વાગતા એમને પાંચથી સાત ટાંકા આવવાની શક્યતા છે. અમે આ જો જાણતા જ તૈયારીમાં એકસો આઠને ફોન કર્યો. ત્યારબાદ અમે નગરપાલિકાની ટીમને ફોન કર્યો જીબીમાં, એ પણ ટીમ અત્યારે આવી ગઈ છે અને એકસો આઠ પણ આવી ગઈ અને એ વ્યક્તિને અત્યારે દવાખાને લઈ ગયેલ છે. આ એકદમ અચાનક પવન, આ પવનની સાથે આ થાંભલો પડ્યો. એ ચાલુ બાઇકે જતા હતા અને સીધો એમની પર પડ્યો. આ માર્ગ પર ઘણા બધા વાહનો અવર જવર કરે છે. આના માટે કંઈક કામગીરી થાય એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અત્યારે.